જય હિન્દ ઉમેદવાર મિત્રો. મિત્રો, tat tet જગ્યાઓ વધારવા બાબતે મહત્વનો અહીંયા એક ઉમેદવારો દ્વારા ધરણા પ્રદર્શન જોવા મળ્યું છે. મિત્રો, સરકાર હવે શું નિર્ણય લેશે? વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઉપર પણ પહોંચી ગયા ઉમેદવારો. મિત્રો, એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. કયા વિભાગમાં જગ્યાઓ વધારો કરવામાં આવી શકે છે એના ઉપર થોડી આપણે ડિસ્કસ કરવાના છીએ. વીડિયો સુધી નિહાળજો. મિત્રો, જેમને પણ અગાઉ જે એમને મેરિટ લિસ્ટ નથી જોયું tet 2નું, તો જરૂરથી નિહાળો, અગાઉ અપડેટ આપેલું છે. અને મિત્રો, જે શિક્ષણ વિભાગ તરફથી એક બીજી પણ મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યું છે, એની પણ આપણે અપડેટ મૂકેલી છે, તો જરૂરથી વીડિયો નિહાળજો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે અથવા આપણી ચેનલનો ઉપયોગ કરી વિઝિટ કરી તમે એ વીડિયો નિહાળી શકો છો. તો શું અપડેટ છે એની વિગતવાર ચર્ચા કરવા માટે ચેનલની જરૂર વિઝિટ કરો. તો મિત્રો, શું અપડેટ છે પહેલાં ખાસ મિત્રો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. મિત્રો, વિદ્યા સહાયક કેન્દ્ર ઉપર તમે જોઈ રહ્યા છો, અહીંયા જે સ્ક્રીન પર ફોટો પણ જોવા મળી રહ્યો છે. શિક્ષકની સહાયક ભરતીમાં ગુજરાતીમાં ભાષાઓમાં જગ્યાઓ બમ્પર વધારો કરવા બાબતે ઉમેદવારો છે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. સાથે ઉમેદવારો મિત્રો ધરણા પ્રદર્શન પણ કર્યું છે. હવે જોવા મળે છે સરકારના પેટમાં કેટલું પાણી હલે છે અને શું જગ્યાઓ વધારો કરવામાં આવે છે. મિત્રો, નેક્સ્ટ વીડિયો જગ્યા વધારવા બાબતે મળશે. બાકી ઓફિશિયલ સરકાર તરફથી કઈ અપડેટ મળે છે તો તમને જણાવવામાં આવશે. જેના માટે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરો, નોટિફિકેશન અપડેટ મળતી રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.